હાલો ખેડૂત મિત્રો, રાજકોટના બકાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 3 ફેબ્રુઆરી 2026 અને રાજકોટમાં બજાર ભાવ આપણે જોઈએ. આપણે ગલકા જોઈને તો ગલકા આપણા ખેડૂતના લોકલ છે. બજાર ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો થાય છે ગલકામાં. અને આપણે ભાઈ અશ્વિનભાઈ ખેડૂતનું નામ છે, જે અશ્વિનભાઈ વાવડી ગામથી આવે છે આ ગલકા લઈ. દૂધી જોઈને તો 15 રૂપિયા કિલો છે, જે ઉધડી 70થી 80 રૂપિયાનું જબલું વેચાય છે. આપણે બહાદુરભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ ખડવાવડીથી આવે છે દૂધી લઈ. આપણે લાંબુ ખેડૂતનું લોકલ ટમેટું છે. ખેડૂત પણ કેરેટમાં માલ લઈને આવે છે, જેથી કરીને પોચું ન પડે. અને મોટું સાઈઝનું ટમેટું છે અને નવી ચાલુ થયેલી, જેથી કરીને બજાર ભાવ રહીને 15 રૂપિયા કિલો વેચાય છે આ લાંબુ ટમેટું પણ. અને નિકુલભાઈ ખેડૂતનું નામ છે, જે આપણે ભાઈ કાથરોટાથી આવે છે ટમેટું લઈ. આ દેશી ટાઈપની કાકડી આવે છે, એકદમ નાની સાઈઝની, જે ભાવનગર ડિસ્ટ્રિક્ટથી આવે છે અને 30 રૂપિયા કિલો હોલસેલ ભાવ છે જે ભાઈ વેચે છે. લીલા ગોટામાં જોઈને તો એવરેજ ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે લીલો ગોટો, અને 10 કિલા જેવો વજન આવે છે. આપણે હરિઓમ ટ્રેડિંગમાં ભાઈ લોધીડાથી આવે છે ખેડૂત, જે આવે છે. તુરિયા જોઈને તો તુરિયામાં બજાર ઉધડું પોટલું જોઈને તો ખેડૂતનું લોકલ 200 રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે. તુવેરમાં બજાર ભાવ જોઈને તો આ મઠડી તુવેર છે, એકદમ લીલી ને વટાણા જેવો દાણો આવે છે. બજાર ભાવ તુવેરમાં 30 રૂપિયા કિલો વેચાય છે. અને આપણે પરબતભાઈ ખેડૂતનું નામ છે, ભાઈ લાખાપર ગામથી આવે છે આ તુવેર લઈને. ફુલાવર જોઈને તો વજન વાળું આવેલું છે, જે જબલામાં 10 રૂપિયા કિલો ફુલાવર થઈ ગયું છે.
કિલો ગુલાબ 10નો કિલો, 10નો કિલો, એક નંબર.
જોઈએ છે, આપણે કનૈયા ટ્રેડિંગમાં આવેલો છે.
ખાલી દા, ખાલી દા.
4G મરચી જોઈને તો એકદમ ચોખ્ખી 4G મરચી છે, બહારનું પાર્સલ. અને બજાર ભાવ જોઈને તો 70થી લઈને 80 રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે 4Gમાં. ઓમેગા મરચું અત્યારે પાર્સલ થયું છે, જે 55થી માંડીને 60 રૂપિયા સુધી કિલો બજાર થાય છે ઓમેગામાં. ગુવારમાં જોઈને તો 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા કિલો વેચાય છે ગુવાર. આ ગાજર 15 રૂપિયા કિલો. બટેટા જોઈને તો 10થી માંડીને 11 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 20 કિલાની બોરી આવે 220 રૂપિયાની બંસીધર વેજીટેબલમાં ભાઈ વેચે છે.
લાલ ગાજરમાં જોઈને તો 12-13 રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ 50 કિલો વજન થઈ છે બોરીની.
હજી એક લઈ
ને આપણે ભાઈ પ્રફુલભાઈ એનું વેચાણ કરે છે. ગાજરની ક્વોલિટી આવી છે, જે 12થી 13 રૂપિયા કિલો. ભીંડો જોઈને બહારનું પાર્સલ તો 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે ભીંડામાં. એવરેજ કાળા ભૂટામાં જોઈને તો એકદમ કાળો ભૂટું છે, 12થી 13 રૂપિયા કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે, બોક્સમાં આવે છે. અને કૃષ્ણા ટ્રેડિંગમાં આપણે બાબુભાઈ જેનું વેચાણ કરે છે. ખેડૂતના લોકલ કારેલા આવેલા છે, એક નંબર કારેલું છે, જે બજાર ભાવ જોઈને તો 60 થી માંડીને 70 રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે કારેલા. ખેડૂતના લોકલ માલ છે. આપણે સરગવો જોઈને તો એકદમ ચોખ્ખો ગ્રીન સરગવો છે, જે 60 રૂપિયા કિલો વેચાય છે સરગવો. અને મીડિયમ સરગવો છે ને તો 40 રૂપિયા કિલો પણ વેચાય છે. આપણે ભાઈ કમલેશભાઈ ખેડૂતનું નામ છે અને વાંકાનેર તાલુકાનું તરકિયા ગામ છે, ત્યાંથી ભાઈ આવે છે આ સરગવો લઈને, જે 40 થી માંડીને 60 વાળો સરગવો છે. આ લાંબુ રીંગણું જોઈને તો 25 થી માંડીને 30 રૂપિયા સુધી કિલો જે બજાર ભાવમાં થાય છે એડિયા લાંબા રીંગણામાં. અને ગણેશ ટ્રેડિંગમાં ભાઈ આપણે મુકેશભાઈ જેનું વેચાણ કરે છે. કાંટાવાળું રીંગણું જોઈને તો એક નંબર ચોખ્ખું રીંગણું છે, જે 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે કાંટાળા રીંગણામાં. અને બાજરી ગોટી પણ ખેડૂતનું લોકલ રીંગણું છે, જેમાં બજાર ભાવ 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. જયંતિભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ જયંતિભાઈ રામરિયા ગામથી આવે છે આ રીંગણા લઈ. અત્યારે માર્કેટમાં લીલા ચણા પણ આવેલા છે, જે છૂટા પોપટા, જેમાં બજાર ભાવ જોઈને તો 50 રૂપિયા કિલો થાય છે. અત્યારે જોઈને તો મોટા બોર માર્કેટમાં આવે છે અને 20 રૂપિયા કિલો વેચાય છે ને 10-12 કિલો જેવો વજન આવે છે એક બોરીમાં. શિમલામાં બજાર ભાવ જોઈને તો એવરેજ બજાર 25-30 છે, પણ આ શિમલા રહ્યા ને એક નંબર મોટી સાઈઝનું શિમલા મરચા છે, જેના હિસાબે આમાં 35-40 રૂપિયા સુધી કિલો થાય છે. આ દાણાવાળી વાલોર છે, જે સુરતી વાલોર જેવી, એમાં બજાર ભાવ જોઈને તો 20 થી લઈને 25 રૂપિયા કિલો વેચાય છે. અને આપણે વીએમટી માં ભાઈ મનસુખભાઈ હે?
પ્રવીણભાઈ જેનો વેચે છે, કુંવર ગામથી આવ્યા છે અને મનસુખભાઈ વેચે છે આ વાલોડનું. આપણે જોઈને તો આજે માર્કેટમાં દેશી મરચું પણ આવેલું છે અને દેશી મરચામાં બજાર ભાવ જોઈને તો 60 થી લઈને 70 રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે દેશી મરચામાં. ત્યાર પછી આપણે જોઈને તો લાલ મરચું જે બોક્સમાં આવે છે એ મોટી સાઈઝનું, આમાં બજાર ભાવ 55 રૂપિયા કિલો થાય છે. 20-25 કિલો વજન આવે. પુરુષાર્થમાં આપણે કિશોરભાઈ જેનું વેચાણ કરે છે. દેશી ગાજરમાં બજાર ભાવ જોઈને તો સારું ગાજર 20 રૂપિયા કિલો વેચાય છે અને આ નબળું ગાજર 10 રૂપિયા કિલો પણ વેચાય છે. એવરેજ બજાર 20 રૂપિયા રહે છે. ફુલાવરમાં જોઈને તો મંદી પડી છે, જે ઉધડું પોટલું 150 રૂપિયા વેચાય છે. ટમેટામાં બજાર ભાવ જોઈને તો 10 થી લઈને 12 રૂપિયા સુધી કિલો વેચાય છે ટમેટું, જે લક્ષ્મી ટ્રેડિંગમાં રાજભાઈ જેનું વેચાણ કરે છે. આપણે જોઈને તો ટમેટાની આવક સારી એવી માર્કેટમાં છે, એના હિસાબે બજાર એવરેજ 10-12 રૂપિયા કિલો વેચાય છે. ફાફડા જોઈને તો ફાફડામાં 25 થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે ફાફડા. દેશી કાકડી ખેડૂતની લોકલ આવેલી છે. આમાં બજાર ભાવ જોઈને તો 50 રૂપિયા, 40 રૂપિયા સુધી કિલો જાય છે દેશી કાકડી. ચાઇના જોઈને તો 20 રૂપિયા કિલો વેચાય છે, એકદમ ચોખ્ખું ચાઇના આવે છે. 200 રૂપિયાનું જબલું જે 10 કિલા વજન આવે છે. મરચામાં જોઈને તો માર્કેટમાં જ ઓછી થોડુંક અછત બતાવે છે, જે બોક્સમાં મરચું રહ્યું ને 30 રૂપિયા કિલો વેચાય છે. આપણે યોગેશ કૃપામાં વેચે છે. લીંબુમાં બજાર જોઈને તો એવરેજ 20 થી લઈને 25 રૂપિયા કિલો વેચાય છે. વટાણામાં 20 થી લઈને 22 રૂપિયા કિલો વટાણું વેચાય છે. આપણે દેશી વાલોર જોઈને તો દેશી વાલોર 2 કિલોના 100 રૂપિયા છે અને આ વાલોર 60 રૂપિયાની 2 કિલો. આમાં 30 રૂપિયા અને દેશીમાં 50 રૂપિયા કિલો વેચાય છે. જે ભાઈ
પાંચાભાઈ ખેડૂત દહીસરા.
પાંચાભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ દહીસરાના ખેડૂત છે. સકરિયામાં જોઈને તો 5 કિલો જેવો વજન આવે, જે 180 થી લઈને 200 રૂપિયા સુધીનું વેચાય છે. આ ખેડૂતના સકરિયા છે. આપણે રણછોડભાઈ ખેડૂતનું નામ છે.
કયું ગામ? ખડવાવડીથી ભાઈ આપણે આવે છે રણછોડભાઈ. હા, છકરિયા લઈ.